આ ન ભરે છરી મારીને ફોડ નાખો. ઊભા પાકમાં તમે ખાતરની મુઠ્ઠી ભરીને પાંદડા ઉપર નાખો ને તો પાંદડામાં દાજ ન પડે. પશુપાલન નથી કરતા, તમારી પાસે છાણિયું ખાતર નથી અને જો તમારે ખેતી પણ કરવી છે એટલે બહુ મોટું નુકસાન આવશે. જેને ઠપકો મળે ને મને કહેજો, હું સમાધાન કરી દઈશ. આપણે જેટલી જમીન હોય ને માત્ર એની 10%માં આ પ્રયોગ કરો. ભજીયા ખાવા જાય કે ભેગું જબલામાં સિંગને સોડા લઈ જતો હોય તો બ્રેક મારજો. એક સારા સંસ્કાર અને સારું શિક્ષણ. છાણિયા ખાતરથી સારું ખાતર આ દુનિયામાં કોઈ નથી. છાણિયા ખાતરથી સારું ખાતર આ દુનિયામાં કોઈ નથી. એની અંદર આ બધા તત્વો હોય અને છાણિયું ખાતર છે એ જમીનને નુકસાન નથી કરતું, પર્યાવરણને નુકસાન નથી કરતું કે આપણે નુકસાન નથી કરતું. પણ ફળિયામાં 5 ભેહું બાંધી હોય અને છોકરાને જોવા આવે ને હા પાડીને જાય ને ઈ જ કરી શકશે. આ વાતે પેલી અત્યારની યુવા પેઢી, 21મી સદીની પેઢી છે ને એને આધુનિક જીવવું અને ગામડામાં જીવવા આપણે ખબર છે ને, આજની યુવા પેઢી તમે કપડાં પહેરવાની ના પાડશો ને એટલે તમને અહીં મૂકીને અમદાવાદ કે બેંગ્લોર જઈને પહેરશે, બાકી તમારું માનશે નહીં. અને એ આધુનિકરણ છે ને એને આપણે અપનાવવું પડશે. થોડુંક આપણે ફ્લેક્સિબલ થવું પડશે. માન મર્યાદામાં બાંધછોડ નહીં, સંસ્કારોમાં બાંધછોડ નહીં. હું તો એમ કહું, બાળકોને તમારી 50-100 વીઘા જમીન આપો કે ન આપો, 500 કરોડની મિલકત આપો કે ન આપો, હાલશે. બાળકોને બે વસ્તુ ખાસ આપજો, એક સારા સંસ્કાર અને સારું શિક્ષણ. અને જ્યાં સારા સંસ્કાર અને સારું શિક્ષણ હોય ને ત્યાં એક સારા સમાજનું નિર્માણ થાય. આ વાત તો આપણે બધાએ સ્વીકારવી પડશે. એટલે મિલકત નહીં આપો તો ચાલશે, પણ સારા સંસ્કાર અને સારું શિક્ષણ આપો અને એને એ સંસ્કાર અને શિક્ષણ નાનપણથી આપો કે એ પશુપાલન કરે. ફરવું હતું, ખાવું પીવું, પહેરવું હતું, આમાં બહુ બ્રેક મારતા નહીં. આમાં બ્રેક મારશો તો આનું પરિણામ બહુ ઉથમું આવશે. અમુક વસ્તુ બરાબર છે, હા, એ એમ કે ને કે મારા દોસ્તાર ભેગું વાડીએ ભજીયા ખાવા જાવું અને એ પછી ભજીયા ખાવા જાય કે ભેગું જબલામાં સિંગને સોડા લઈ જતો હોય તો બ્રેક મારજો, બાકીનું મારજો. હવે બીજી વાત છે કે અત્યારે પ્રાકૃતિક ખેતી આ બહુ ચાલ્યું અને આ બહુ ચાલ્યું ને આની અંદર રાજ્યપાલથી લઈ સુભાષ પાલેકરથી ઘણા બધાએ પ્રયત્ન કર્યા, ઘણા બધાએ પ્રયત્ન કર્યા ને પણ ઘણા બધા ખેડૂત 2-3 વર્ષ કરી અને આમાંથી પાછા પડ્યા, આમાં આપણે સફળ નથી. ત્યારે હું તમને એક મંત્ર અહીં આપું કે આપણે જેટલી જમીન હોય ને માત્ર એની 10%માં આ પ્રયોગ કરો. ઝેર મુક્ત ખેતી છે એના તરફ આપણે જવું હશે. જો તમારી પાસે 25 વીઘા જમીન છે અને એક સાથે 25 વીઘામાં તમે આ કરી નાખશો ને એટલે બહુ મોટું નુકસાન આવશે અને તમે એક જ વર્ષમાં કહી દો કે આ ધંધો ન કરે.
એટલે એક સાથે ક્યારેય ન કરો. તમારી પાસે 25 વીઘા જમીન, તમે 5 વીઘામાં કરો, 20 વીઘામાં તમે રાબેતા મુજબ ચાલુ રાખો. પણ એમાં પણ ડીએપી, એનપીકે, યુરિયા નહીં હો, આ તો પ્રાકૃતિક. એ અમારા લેક્ચર આખું આમ તો યુટ્યુબ ઉપર અમે માહિતી આપતા રહીએ છીએ. એ વિષય બહુ મોટો છે. અહીંયા કદાચ તમને સમજાવવા ધારું તો 1 કલાકની અંદર મારે બોલવાનું, 1 કલાકમાં તમને બધું સમજાવી દઉં, શીખવાડી દઉં, એ પોસિબલ નથી. બહુ લાંબો સબ્જેક્ટ છે. એ પછી રોજ 5 કલાક તમને લેક્ચર આપું, એવો 5 દિવસ આપું ને ત્યારે પૂરું થાય. જોકે હું લેક્ચર આપવા આવ્યો હોય 5 દિવસ તો એવું જ આપું કે આ કરજો, જીવામૃત બનાવજો, બીજામૃત બનાવજો, આ રીતે પ્રાકૃતિક ખેતી કરજો. હું આવીને તમને ઓલા બીજા બધા કથા વાંચી એમ આવીને ન કહું, કેવા વાળા બે લખીએ ને તો અહીંયા આવીને એમ કે પૈસા હું અમે તો તમે મફતમાં આવીને કયો ને, ઈ નો કે અમે આવીને કહીએ મફત. બધી વાત કરો એ સમજાય ને. અમારા જીવાએ દઈનું તો એવું નથી ને. પછી મારે બીજી વાત તરફ જવું છે, હવે નવા પડાવ તરફ જવું છે. ઉતાવળ નથી ને કોઈને?
ના ના.
જેને ઠપકો મળે ને મને કહેજો, હું સમાધાન કરી દઈએ. બાકી આ બે હજો ઘણી વાત કરવી છે. ઓલું તૌતે વાવાઝોડું આવ્યું ત્યારે બધાનું લાઈટ અંધારપટ થઈ ગયો, ખબર છે ને? અંધારપટ થઈ ગયો, 2 દિવસમાં ઘરમાં લોટ પતી ગઈ, પછી દરવું પડે ને પાછું. હવે જે આ બધા તત્વોની જરૂર છે, આપણે ડીએપી, એનપીકે, યુરિયા છે એ વાપરીએ છીએ. અમે ઘણી વખત પછી તમને અપીલ કરતા હોઈએ કે તમે કમસે કમ પશુપાલન નથી કરતા, તમારી પાસે છાણિયું ખાતર નથી, અને જો તમારે ખેતી પણ કરવી છે તો અમારી એવી અપીલ હોય કે ડીએપી, એનપીકે, યુરિયા ન વાપરો. તો પછી એના ઓપ્શનમાં મેં લિટમસ એગ્રીટેકની વાત કરીએ ત્યારથી 2 વર્ષ પહેલા અમારા જીવો છે ને, એ આમ તો તમને મજાકમાં કીધું, બાકી એમ કે અંધારા મોરે એવો નથી, એ હાજર બહુ સારો માણસ છે. પણ ટૂંકમાં અમે બે મળી અને કંપનીને કીધું કે અમારે એક સારું ફર્ટિલાઇઝર એવું આપો કે જેમાં તમામ તત્વો મળી જાય. ત્યારે લિટમસ એગ્રીટેકે 2 ફર્ટિલાઇઝર બનાવ્યા. મને કે એકમાં તો પોસિબલ નથી, પણ 2 એવા બનાવીએ જેથી કરીને એ બંને વાપરે તો બધા તત્વો મળે. અને એના પર મેં ઘણી વખત વિડીયો મૂકેલા છે, તમને ખબર હશે કે મેં મેલોક્સા 4G અને મેલોક્સા પૂરતી 5G ઘણી વખત વિડીયોમાં માહિતી આપી. હવે આ માહિતી આપવાનું કારણ શું, એની અંદર શું છે? મેલોક્સા 4G એ 25 કિલો બેગ આવે 1 એકરમાં, એટલે કે 2.5 વીઘામાં અથવા 40 ગુઠા, એમાં તમે વાપરી શકો. મેલોક્સા 4G છે એની અંદર એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ એ કન્સોર્ટિયા છે, એમાં કોઈ કેમિકલ નથી. એનપીકે ના કન્સોર્ટિયા છે. NPK nitrogen, phosphorus, potash plus એની અંદર હ્યુમિક, ફુલિક, સીવીડ પ્લસ એની અંદર બધા સૂક્ષ્મ તત્વો zinc, copper, boron, ferrous, manganese, molybdenum, આ બધા માઇક્રોન્યુટ્રન્ટ્સ અને 100% ઓર્ગેનિક. કદાચ ઊભા પાકમાં તમે ખાતરની મુઠ્ઠી ભરીને પાંદડા ઉપર નાખો ને તો પાંદડામાં દાજ ન પડે.
તમે એનપીકે કે યુરિયા કે ડીએપી પાંદડા ઉપર નાખો તો પાંદ ભરી જાય. શું કામ? એમાં કેમિકલ છે. આમાં કેમિકલ નથી એટલે પાંદડા મરે નહીં. મેલોક્સામ 4G ખાતર આવે, એક એકરમાં તમે 25 કિલો પાયામાં વાપરવું હોય તો પાયામાં વાપરી શકો, અથવા તો તમે પેલા વાવેતર કરી દીધું અને ઉપરથી વાપરવું તો પાક 0 દિવસથી લઈ અને 30 દિવસનો થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે વાપરી શકો. હવે અત્યારે મોટા ભાગે 30 દિવસ ઉપરના જ પાક હશે. હવે 30 દિવસ ઉપરનો પાક જાય એ પછી એને સેકન્ડરી ન્યુટ્રિયન્ટની જરૂર પડે. સેકન્ડ હોય કોઈ નબળું કહે કે મારી પાસે સારી કંપનીના નથી પણ નબળા છે એ લઈ જાય.
ના કહે.
કોઈ કહે? આ કોઈ ન કહે ને એટલા માટે મારે તે બ્રાન્ડનું નામ દેવું પડે. બાકી કાંઈ આમાં કઈ બ્રાન્ડના નામ દે તમને કદાચ કોકને હશે, બધાને તો મારી ખબર છે. કોઈ કંપનીની ઓકાત તો નથી પૈસા આપીને વીડિયો મુકાઈ દઈ. અને આજ દિવસ સુધી આપણે કોઈ પાસે લીધા નથી, લેવાય નથી. આ ન ભરે છરી મારીને ફોડ નાખે, બરાબર ને? આપણું પેટ ન ભરે તો પેટને છરી મારીને ફોડ નાખે. બાકી આવું આપણે આવડતું નથી. પણ અમે બ્રાન્ડ એટલા માટે કેવું પડે કે તમે જ્યાં જાઓ ત્યાંથી નબળું ન આપી દે. યુનિવર્સિટી પણ જાહેરાત કરે પણ એની ક્વોલિટી નથી સરકારની. મેં 2 વર્ષ પહેલા પણ એટલા માટે તમને કીધું હતું, સુડોમોનાસ હોય, ટ્રાઇકોડર્મા હોય, મેટારિઝમ હોય, ઘણી ગાંઠી કંપની છે. ઘણી વખત તમે કહેતા હોય એગ્રીલેન્ડ હોય, પેલું પ્રોટેક્ટિવ છે, એગ્રીકોન છે, અને સૌથી સારામાં સારું મને લાગ્યું હોય તો ક્યુરેટિવ. મેં 2 વર્ષ પહેલા એક વીડિયો મૂક્યો હતો ક્યુરેટિવનો, બરાબર ને? ઉચ્ચ ગુણવત્તાવાળા આવે છે તો મારે કેવું પડે. આ જો હું બોલું ને એ પછી એ જ વસ્તુ આ ખેડૂતોને તમારે ઉપલબ્ધ કરાવવાની જવાબદારી તમારી છે. જો આમાં એક બીજું વચમાં કહું, બોલવા માટે મને બોલાયું કે અમારા ખેડૂતોને, એ પોતે ખેડૂત પુત્ર છે, પોતે ખેડૂતોનું હિત ઈચ્છે છે. બાકી તો આવું બોલવા કોઈ એગ્રો વાળા બોલાવે બોલાવે? આ માણસને આ ખરેખર છે ને અમે હીરોનું કહેતા હોય, પણ આ હીરોની ઝવેરી તમારે બનવાનું છે, ઝવેરી તમારે બનવાનું છે. આ હીરો છે ને એની પરખ કરવાની છે. ઝવેરી.